તેંદરની જોન રે જોડાશે.
અલ્યા તમારો મોરવી ચોય દેખાતો નહીં.
ચમ તો જા.
શીખર શીખર બંને ખબર ભૂપતજી નહીં કે ગોડોય નહીં.
અલ્યા તારી
હેડો કરી ભાઈ, હેડો કે.
અરે ભૂપતજી ઘેર નહીં, તાણી જોઈ જાય શીખર.
એટલે
એટલે હાલ તો મર્યો તો ઈ કણ.
એટલે વાઘુજી મોટું છેટું રાખો કે. એટલે મને તો ચો બેહાર્યો છે વાયકણ
ભૂપતજી નહીં કે પેલો પાગલ નહીં.
એ પેલો ચોક આડાવડો નાઈ ગયો છે તેને ચીડે ગયા છે.
બરોબર
કરજો ફોન.
હમણાં આવરા રસ્તામાંથી.
લે ભૂપતજી,
ફોન નહીં લાગતો.
ઓય ભૂપતજી,
આવશે આવશે, મારા હાથું છે ને, તૈયાર થવા જો હશે ચોક.
એટલે ફોન નહીં લાગતો ભૂમતા આગા. લાજો લાજો લાજો, ઉપાડતા નહીં.
એટલે હોય ચો કશી એ ચો ફોન કરવાના આવે છે હરીભાઈ.
અરે મેં ઘરમાં ગોત્યા અને ઘણા ટવકાય પાડ્યા.
એટલે આ પેલો ગોડો ચોક અળવિતરી કરી છે, ખોળતા હશી.
હા હા, હું એમ જ કહું છું.
હવે એ તો કોઈ આવડા ચકડા નહીં તે કોઈ આપણે ની જડી આવડા ચકડા નહીં.
તું તો બંધ થાય ને કે તો પછી પથારી જ ફેરવી છે ઝઘડા કરી કરીને.
મેશની પથારી ફેવરી છે તાણી.
તમે નહીં ફેરવી. શું છે લે? હે
બોલ કે નહીં આવડતું યારવાને.
તમે તમારું મોઢું બંધ રાખો કે તમને તો બોલતા આવડે છે ને.
શું છે,
હા
શું છે વળી?
હા, મારું નામ લે છે તે પથારી ફેવરેટ.
હા
આપણી મોટા વિચારીને બોલજે ને કે પૈણે તારા મને મારા બદલે નહીં પૈણતો.
મફુજી ઓયકણ આવ્યો છે ને તારનો ઝઘડા નહીં મેલતો.
હા, એટલે ઝઘડા નહીં મેલતા, ઝઘડાના નિયમ શું લેવા દેવા?
અરે
તાણી
હા,
રીશે પડ્યા ઈ બાપડા.
એટલે અરે નહીં સડતી એને રાતે ઝઘડા નતા થયા વરઘોડામાં તો હરી સાડી હતી.
હા તાણી.
પણ સહન કરી કરીને મોણા કેટલું સહન કરે.
હવે ખોળવાન કરો.
અલ્યા સહન કરવામાં તો અમે બધું સહન કરે છે. જા કોઈથી યાર કોમેડી ના કરી કે ઊભું ઊભું હોય કણ.
બસ હો, પમાય ઉપર.
એ મફુજી, હું આખા વંડામાં ફરીને આવ્યો, ભૂપતજી ચોય નહીં,
હા ઓવે ઓયકણ પછી વાત નહીં થાય.
હા, એટલે ખોળવા પડશે વાને.
ચોય નહીં,
પેલો ચકરી ચો દોડી નહીં વળ્યો.
ઈએ નહીં.
મફુજી મને શું લાગે છે ખબર છે?
હા,
પેલો ચકરી નહીં વંડો કુદી નાહી ગયો છે. આમ ભૂપતજી એના ચેડે થયા છે.
ઓ મારું બેટું અઠવાડિયાથી હોય કણ બે જણા હતા, કોઈ દાડો વંડો કૂદ્યો નહીં. ના છેલ્લે છેલ્લે શું કરવા વંડો કૂદ્યો હશે?
તમારાથી કંટાળીને.
એટલે અમે શું ટસકા મેલ્યા અહીંયા ને યા.
હવે એને ખોળવાનું કરો, ખટક કરો.
એ ખેગારજી, બાસ્કુજી, તમે બે જણા હાર્યા રસ્તે જો બરાબર.
હા,
વાઘુજી ઓયા ઓકી લે ઓયા ઓકી, તમે બે જણા હાર્યા રસ્તે જો.
હા
મફુજી તમે હાર્યા રસ્તે જો અને હું જાઉં રોડ મકા. બસ
હરીભાઈ વભળો મારી વાત. જોન જાય હોય તો જાય, હું ત્યાંને પૈણું હોય તો પૈણે, મારે થાચી રહેવું નહીં. હું તો હોય બેઠો છું. હું તો મને માથું ચડ્યું છે દારૂની ગંજથી જ.
હા હારું તમે હોન રાખો. ભૂપતજી વાયકણ આવ્યું તો અમને ફોન કરીને જોઈન કરજો બરાબર.
હારું, હું પકડીને બેસી રહ્યો હોય.
એ વેરે જો ફટાફટ બધા વેરે જાજો હરજો. બાસ્કુજી જોકી લે.
મારે
જોનમાં આયા છે, ખોળવા નહીં આયા હરીજી.
એમ નહીં, હું કના હંગાત જઉં?
અલ્યા આબરૂ જાય છે, આબરૂ જાય છે,
ઓય નંગાજ.
એ પણ મારે ખોળવા ના જવરાય.
ખટક કરો. લઈ જાજો, જાજો, ખોરતાઓ.
અલ્યા એને મોરવાઈ છે.
પૈણવાય તમારે જવાનું છે તાણી, ખોળવા ચમ ના જો?
યાર
હજી ગોમનું નામે તમને ખબર છે?
હા તાણી
હેડજો
હેડો
જો હાલો, અમે શી વાત છે?
હેડો કીધ્યા.
અમે બે
આ મકા ગોમ મકા
ગોમ બગા ગોમ ના ધડી તો પછી હા
ગોળા નાખીને પાછા આવજો.
ચોકણસી ગોળા
અલ્યા તારી
જો તમે યાર, હેડજો યાર, ટાઈમ જાય છે પછી.
એ ઉભા રોકી યાર, ધડી તો શું કરવાનું એમ કઉ છું.
કોઈ કઈ લાવજો.
ઓય માથામાં છોડજો.
હા હું ના ઉપાડી કઉ ગળા શોગન નકે સોળું હું તો
ઓય તો મારો બા આવશે ઉપાડવા.
હેડજો
તારો બા તો મરી ગયો લ્યા.
હેડજો તમે.
હવે હું મરી જાય ખરેખર.
એમ નહીં કેતો યાર ભૂપતજી, આપણે ભેગા તો તો શું કરવાનું એમ કઉ છું.
અહીંયા હોય કઈ.
ઈયન મનાઈ અને ફોન લઈને વ્હીકલ લાવજો કે આપણે જોન લઈને જવાનું છે, ઓય પૈણાવાના છે, ઓય હુળીએ સડાવવાના છે, સમજી ગયા?
ના મોની તો
ના મોની તો બે થાપો મિલજો.
હા ગળા શોગન એકી થાપે એના દોત પાડી નાખું, તમે બોલશો ખાલી હવે.
અહીંયા એક તો હું છું, તમે હેડજો યાર.
હેડો.
લ્યા એ ડ્રાઈવર, હા મોરવાઈ ખોવાનો છે બરાબર. અમે જશે ગોતવા, એટલી ઘડા તું ગાડી છે ને ઘર હોમે લઈ જઈને ઊભી કરી જાય.
હારું હેડો.
ખરેખર તારું તો લે મુરત સી રીતનું ઘટાયું છે, ડાબડી મુઢા હેરાન હેરાન થઈ ગયા.
અહીંયા પણ યાર આટલું યાર જતો રે, મોરબી જતો રે યાર. મોરબી વગર જોન ચોકન લઈને ઊભી કરવી.
તેણે આ પરિણામ કનું છે ખબર છે? એકલા એકલા મુહૂર્ત કઢાવા ગયા હતા ને એનું પરિણામ છે, બીજું કોઈ નહીં.
એ વાત સાચી છે હો, કઈ તમારી વાત સાચી છે.
હવે વાને ચો હોગવાનો હવે?
અને તાર હું એમ કઉ છું કે આવડા મોટા ગામમાં વાને હોગવો ચોકણ.
આ ગોમો શું ખાવા આવે? ગોમો શું ખાવા આવે એમ કહો.
અને તાર હું એમ તો કઉ છું યાર, બધા અહીંયા રહી છે યાર.
હા તું ખેલ જ એવા કાઢીને આવ્યો છે તો બધા આહી જ કી તાણી આખા ગોમમાં મુહૂર્ત તો રખડે એવું ચો જોયું કદી?
ના
તાણી લે મને હોમી લાસારી આવે હવે તો.
મારે યાર મુહૂર્ત ઘટાડેલું છે ને, ખરેખર મારે બહાર ફરાય નહીં ને એવા દાડા આવીને પડ્યા છે ને.
હા શું કરશે હવે?
અને તાણે
હોય તો ચોય દેખાતો નહીં, ટવકો તો પાડ, ચોય મોહણમ જો હોય તો આવે.
અહીંયા મોહન એમ ના કહેવરાય યાર.
ઓહો હો, એક તો જોન હેડવાની તૈયારી છે, મોરવાઈ તમારો નાઈ ગયો છે અને તોય પાછા કી એમ ના કહેવાય તો પૈણો તેણ જા, હું શું કરવા હોગાવું?
અહીંયા હે તું તો યાર તારા યાર રીસડાઈ યાર, હાથ તો જો યાર મારા યાર.
હો ગોમમાં જોયો, શ્યામમાં જોયો, ગોમમાં જોયો, શ્યામમાં જોયો, નેડીએ ના દેખાયો રે. હો હે મફુજી, હે ભરતજી, આડું મારો ખોવાયો રે.